મિત્રો, કલ્પના કરો કે તમે રાત્રે સરસ મજાની ઘસઘસાટ ઊંઘમાં હોય, સપનાઓની દુનિયામાં ખોવાયેલા હોય અને અચાનક શરીર તમને જગાડે કે ઉઠો, વોશરૂમ જવું પડશે. એકવાર થાય તો ઠીક, પણ જો આખી રાતમાં બે વાર, ત્રણ વાર કે પછી ચાર વાર પથારી છોડવી પડે તો સવારે ઉઠો ત્યારે શરીર થાકેલું લાગે અને મન ચીડિયું થઈ જાય. સાચું ને? ખાસ કરીને આપણા ઘરમાં 50થી 55 વર્ષથી ઉપરના વડીલો છે, તેમને આ તકલીફ બહુ સતાવે છે. ઘણીવાર શરમમાં ને શરમમાં તેઓ કોઈને કહેતા નથી, પણ આજે આપણે શરમાવાનું નથી, સમજવાનું છે. આજે હું તમને જણાવીશ કે પાણી પીવાની એક નાની ભૂલ કેવી રીતે તમારી રાત બગાડે છે અને રસોડામાં પડેલી 2થી 3 વસ્તુઓ કેવી રીતે તમારી પેશાબની થેલીને લોખંડ જેવી મજબૂત બનાવી શકે છે. તો ચાલો આજે આ સમસ્યાને જડમૂળથી સમજીએ અને ઉકેલીએ. સૌથી પહેલાં એ સમજીએ કે આવું થાય છે કેમ? શું આ માત્ર ઉંમરનો જ વાંક છે? ના ભાઈ, એવું નથી. જ્યારે આપણે યુવાન હોઈએ ત્યારે આપણું શરીર એન્ટી ડાયુરેટિક હોર્મોન નામનું એક તત્વ પૂરતા પ્રમાણમાં બનાવે છે. આ હોર્મોન રાત્રે કિડનીને કહે છે કે ભાઈ, અત્યારે આરામ કર, બહુ પેશાબ નથી બનાવવો. પણ જેમ ઉંમર વધે તેમ આ હોર્મોન ઓછું બને છે અને કિડની રાત્રે પણ દિવસે કામ કરે એટલું જ પેશાબ બનાવે છે. જેમ નવો ફુગ્ગો હવા ભરેલી રાખી શકે, પણ જૂનો ફુગ્ગો ઢીલો પડી જાય અને હવા નીકળી જાય, તેમ આપણું બ્લેડર એટલે કે મૂત્રાશય પણ નબળું પડે છે. જુઓ મિત્રો, આ ફુગ્ગા જેવું જ આપણા પેટમાં રહેલું મૂત્રાશય છે. ઉંમર સાથે અથવા પ્રોસ્ટેટની તકલીફ પુરુષોમાં કે મોનોપોઝ સ્ત્રીઓમાં, તેના કારણે તેની પકડ ઢીલી પડે છે. એટલે થોડું પણ પાણી ભરાય તો તરત સિગ્નલ મળે કે ખાલી કરો. પણ આમાં આપણી એક ભૂલ બહુ મોટી છે અને એ છે પાણી પીવાની ખોટી રીત. પાણી પીવાનો ગોલ્ડન નિયમ. ઘણા લોકો મને પૂછે છે, શારદાબેન, રાત્રે તરસ લાગે તો શું મરી જવું, પાણી ન પીવું? અરે ના રે ના, પાણી તો જીવન છે, પણ પાણી ક્યારે પીવું અને કેવી રીતે પીવું એ કળા છે. જો તમને રાત્રે ઉઠવાની સમસ્યા છે તો તમારે સનસેટ ફોર્મ્યુલા અપનાવવો પડશે. ધ્યાનથી સાંભળજો. સાંજે 6 કે 7 વાગ્યા પછી, એટલે કે સૂર્યાસ્ત પછી, તમારે પાણીનું પ્રમાણ ધીમે ધીમે ઘટાડી દેવું જોઈએ. ખોટી આદત: આપણે જમીને તરત 2થી 3 ગ્લાસ પાણી ગટગટાવી જઈએ છીએ, પણ સાચી રીત, જમ્યા પછી માત્ર કોગળા કરવા પૂરતું અથવા એકાદ ઘૂંટડો જ પાણી પીવો. જો તમને રાત્રે 10 વાગ્યે સૂવાની આદત હોય તો 8 વાગ્યા પછી પ્રવાહી લેવાનું બંધ કરી દો. દૂધ, ચા, પાણી કે જ્યુસ, આ બધું રાત્રે કિડની પર લોડ વધારે છે. એક ટીપ, જો રાત્રે દવા લેવાની હોય તો માત્ર 2 ચમચી પાણી સાથે દવા ગળી લ્યો. આખો ગ્લાસ ભરવાની જરૂર નથી. હવે વાત કરીએ એ રામબાણ ઈલાજની, જે વર્ષોથી આપણા વડવાઓ વાપરતા આવ્યા છે. અહીં હું તમને 3 મુખ્ય ઉપાયો જણાવીશ. ઉપાય નંબર 1, શેકેલા ચણા અને ગોળ. દેશી શેકેલા ચણા એટલે કે ફોતરાવાળા અને દેશી ગોળ, આ કોમ્બિનેશન શરીર માટે સુપરફૂડ છે. કેવી રીતે લેવું? સાંજે 4થી 5 વાગ્યાની આસપાસ જ્યારે તમને નાની ભૂખ લાગે ત્યારે એક મુઠ્ઠી શેકેલા ચણા અને તેની સાથે એક નાનો ગાંગડો ગોળ ખૂબ ચાવી ચાવીને ખાવો. વિજ્ઞાન શું કહે છે? ગોળમાં મેગ્નેશિયમ અને આયર્ન છે અને ચણામાં પ્રોટીન છે. આ બંને મળીને પેલ્વિક મસલ્સ એટલે કે પેશાબ રોકતા સ્નાયુઓને મજબૂત બનાવે છે. સાવધાની, જેમને ડાયાબિટીસ છે તેમણે ગોળ નથી ખાવાનો, તેમણે માત્ર શેકેલા ચણા ખાવા. ડાયાબિટીસમાં વારંવાર પેશાબ આવે છે, તેમાં ચણા વધારાનું પાણી શોષી લેવાનું કામ કરે છે. ઉપાય નંબર 2, સફેદ તલ અને ગોળ. બીજો ઉપાય શિયાળા માટે શ્રેષ્ઠ છે, સફેદ તલ અને ગોળ. રીત, 1 ચમચી સફેદ તલ અને અડધી ચમચી ગોળ મિક્સ કરી લાડુ જેવું બનાવી લ્યો. આને સવારે નરણા કોઠે અથવા સાંજે ખાઈ શકાય. ફાયદો, તલની તાસીર ગરમ છે અને તે વાયુનાશક છે. આયુર્વેદ મુજબ વારંવાર પેશાબ આવવો એ અપાન વાયુ બગડવાનું લક્ષણ છે. તલ અને ગોળ વાયુનું શમન કરે છે અને મૂત્રાશયને કંટ્રોલ આપે છે. સાવધાની, જેમને પિત્તની તકલીફ હોય કે શરીરમાં બહુ ગરમી રહેતી હોય તેમણે આ ઉપાય ઓછો કરવો. ઉપાય નંબર 3, ખજૂર અને દૂધ. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ દૂધમાં 2 પેશી ખજૂર ઉકાળીને પીવાથી પણ સ્નાયુઓ મજબૂત થાય છે. પણ યાદ રાખજો, જો તમને રાત્રે પેશાબની તકલીફ બહુ વધારે હોય તો દૂધનું પ્રમાણ અડધો કપ જ રાખવું. હવે વાત કરીએ શું ખાવું અને શું ન ખાવું. મિત્રો, ફક્ત દવા કે ઉપાય કામ નહીં કરે, તમારે પરેજી પણ પાળવી પડશે. અમુક ખોરાક એવા છે જે તમારા મૂત્રાશયને ઉશ્કેરે છે. ચા, કોફી. ચા અને કોફી ડાયુરેટિક છે, એટલે કે તે શરીરમાંથી પાણી બહાર કાઢવાનું કામ કરે છે. સાંજે 6 વાગ્યા પછી ચા કે કોફી બિલકુલ ન પીવી જોઈએ. તીખું અને મસાલેદાર, વધારે પડતું મરચું કે ગરમ મસાલા મૂત્રાશયની દિવાલોને ઇરિટેટ કરે છે, જેથી તમને ખોટી પેશાબની હાજત થાય છે. ખાટા ફળો, રાત્રે મોસંબી, સંતરા કે લીંબુ શરબત પીવાનું ટાળો. મીઠું, આ બહુ મહત્ત્વનું છે. રાત્રિ ભોજનમાં મીઠું ઓછું કરો. મીઠું શરીરમાં પાણી પકડી રાખે છે અને જ્યારે તમે સૂવો ત્યારે કિડની એ વધારાનું પાણી અને મીઠું ગાળીને પેશાબ બનાવે છે. રાત્રે હળવું અને ઓછું ખારાશવાળું ભોજન લ્યો. હવે મારે તમને એક નવી અને ખૂબ કામની વાત કહેવી છે, જે દવા વગર અસર કરે છે. એ છે મૂત્રાશય ટ્રેનિંગ. ઘણીવાર આપણને આદત પડી ગઈ હોય છે કે જરાક પેશાબ લાગે એટલે દોડી જઈએ. તમારે તમારા મગજને અને મૂત્રાશયને ટ્રેનિંગ આપવાની છે. ઉદાહરણ, ધારો કે તમને પેશાબ લાગ્યો છે, તરત જવાને બદલે ઊંડા શ્વાસ લ્યો અને 5 મિનિટ રોકવાનો પ્રયત્ન કરો. જો કિડનીની ગંભીર બીમારી ન હોય તો જ ધીમે ધીમે આ સમય વધારો. આનાથી મૂત્રાશયની ક્ષમતા વધશે. બીજું છે કીગલ એક્સરસાઇઝ. સરળ ભાષામાં કહું તો જ્યારે તમે પેશાબ કરતા હોય અને વચ્ચે પેશાબને રોકવો હોય તો જે સ્નાયુ ખેંચવા પડે, બસ એ જ સ્નાયુને દિવસમાં ગમે ત્યારે, એટલે કે ટીવી જોતા બેઠા બેઠા ખેંચવાના અને ઢીલા છોડવાના. આને કેગલ કસરત કહેવાય. આનાથી નીચેના સ્નાયુઓ મજબૂત થશે અને પેશાબ લીક થવાની સમસ્યા ઘટશે. હવે સૌથી મહત્વનો ભાગ, કોઈ પણ ઉપાય આંધળું ક્યાં થઈને ન કરાય. નંબર 1, ડાયાબિટીસના દર્દીઓ, તમારે ગોળ કે ખજૂરનો પ્રયોગ કરતા પહેલાં તમારા શુગર લેવલને તપાસવું. તમે માત્ર શેકેલા ચણાનો પ્રયોગ કરી શકો છો. નંબર 2, પથરીના દર્દીઓ, જો તમને કિડનીમાં પથરી હોય તો તમારે પાણી ઓછું નથી કરવાનું. તમારે ડૉક્ટરની સલાહ મુજબ જ પાણી પીવું પડશે. નંબર 3, હાર્ટના દર્દીઓ, જેમને હાર્ટ ફેલ્યોરની તકલીફ છે અને પગે સોજા આવે છે, તેમણે ડૉક્ટરે નક્કી કરેલી લિમિટ મુજબ જ પ્રવાહી લેવું. નંબર 4, પુરુષો માટે ખાસ, જો 50 કે 60 વર્ષ પછી પેશાબ અટકી અટકીને આવતો હોય તો એ પ્રોસ્ટેટની તકલીફ હોઈ શકે છે. આમાં ઘરેલું ઉપચાર ઉપરાંત ડૉક્ટર પાસે તપાસ કરાવવી જરૂરી છે. તો ચાલો આજના વિડીયોનો સારાંશ જોઈ લઈએ, જેથી તમને યાદ રહી જાય. નિયમ: સાંજે સૂર્યાસ્ત પછી પાણી, ચા, પ્રવાહી ઓછું કરો. ઉપાય: રોજ સાંજે મુઠ્ઠી શેકેલા ચણા અને ગોળ ખાવો. પરેજી: રાત્રે મીઠું અને ખાટી વસ્તુઓ ટાળો. કસરત: પેશાબ રોકવાની પ્રેક્ટિસ અને કીગલ કસરત કરો. મિત્રો, શરીર આપણું મંદિર છે, તેને સાચવવું આપણા હાથમાં છે. આ ઉપાયો અજમાવજો, પણ ધીરજ રાખજો. આયુર્વેદિક ઉપાયો જડમૂળથી કામ કરે છે, એટલે 10થી 15 દિવસ સતત કરશો તો ફેર દેખાશે. જો તમને આ માહિતી કામની લાગી હોય તો તમારા ઘરના વડીલો સાથે, મિત્રો સાથે વોટ્સએપમાં ચોક્કસ શેર કરજો. કોને ખબર, તમારી એક શેર કોઈની રાતની ઊંઘ સુધારી દે. તમને બીજી કઈ સમસ્યા સતાવે છે? કોમેન્ટમાં લખજો, હું તેના પર વીડિયો જરૂર બનાવીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને પાણી સમજીને પીવો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.